જી, ત્યાં સર્વેની કામગીરી ચાલુમાં છે. હું પણ જિલ્લા વિકાસ અધિકારી સાથે જે રાજકોટનો છેલ્લો ગામ છે ભીમોરા લાઠ, એ આખી પટ્ટીનું અમે લોકોએ સર્વે કરેલો. જે સર્વેની કામગીરી ચાલતી હતી એની જાત ચકાસણી કરી. એમાં ઘરવખરી જે સહાય છે એનો સર્વે ત્રણ ગામોમાં ચાલે છે. આ સિવાય RNB panchayat, RNB state, national highway પણ પોતપોતાની સડકોમાં જેટલું નુકસાન થયું છે એનું આકલન કરી રહ્યા છે. ખેડૂતો માટે જે પાક ધોવાણની જે વાત છે એનો પણ ખેતીવાડી વિભાગ દ્વારા સર્વે કરવામાં આવી રહ્યું છે.
સાહેબ, કેટલા સમયનો સર્વે પૂર્ણ થશે? વળતર કઈ રીતે?
સર્વે આમ એક અઠવાડિયામાં પૂર્ણ થઈ જાય એવું છે, પરંતુ આપ તો જાણો છો કે હજી પણ વરસાદ ચાલુ છે, તો જેમ થોડો સનલાઇટ આવશે આપણે 2-3 દિવસમાં આ કામગીરી પૂર્ણ કરી શકીએ એમ છીએ.
આરોગ્યની તકેદારી માટે કઈ સૂચના છે?
આરોગ્યની પણ અમે તાલુકા હેલ્થ ઓફિસર, સીડીએચઓ સાહેબ સાથે મિટિંગ કરી. ત્યાં ફોગિંગ, જે સ્પ્રેઇંગ છે અને ખાસ કરીને અત્યારે જે ચાંદીપુરા વાયરસના જે કેસો સંભવિત આવવાની શક્યતા છે એને જોતા તમામ તકેદારીના પગલાઓ, પૂરતી મેડિસિનનું સ્ટાફ, ડોક્ટર્સની ટ્રેનિંગ વગેરે ઉપર ભાર મૂક્યું હતું. ખાસ ખાતે ભાડાપટ્ટેથી ફલઝાડ વાવવા માટે જમીન સરકારશ્રીમાં ડોક્ટર ચાવડાએ પરત કરતા ત્યાં નેચર એજ્યુકેશન કેમ્પ 5 એકરમાં બનાવવાનો નિર્ણય થયું છે. એમાં અત્યારે 1200 જેટલા આંબા, ચીકુ, કોકોનટના ઝાડ આવેલા છે. ત્યાં 50 લાખના ખર્ચે શૌચાલય, બાઉન્ડ્રી વોલ, પીવાના પાણીની સુવિધાઓ અને શેડ વગેરે વિકસાવી ફોરેસ્ટ ખાતા થકી જે શહેરી ક્ષેત્રના બાળકો છે એમને પ્રાકૃતિક શિક્ષણ શિબિર ત્યાં યોજી શકાય એ માટેની પ્લાનિંગ થઈ ગઈ છે અને આવતા શિયાળાથી આ ત્યાં પ્રાકૃતિક શિક્ષણ કેમ્પ ચાલુ કરી આ માણેક એટલે nature education camp, Maliyasan nature education camp ને આપણે કાર્યરત કરશું અને રાજકોટમાં એક અર્બન ફોરેસ્ટ તરીકે આ બગીચો જે છે એ વિકસાવવામાં આવી રહ્યું છે.
કેટલો સમય લાગશે?
એમાં પ્લાનિંગ થઈ ગઈ છે, ગ્રાન્ટની ફાળવણી થઈ ગઈ છે, એમાં ટેન્ડરિંગ કરીને વર્ક પૂરા થતા 6 મહિના જેવું લાગશે.
સર, જે રીતે ઉપલેટા